વલસાડમાં 53 કંટ્રોલ સંચાલકોના કમિશનના રૂ. 40 લાખથી વધુની ઉચાપત કરનાર કોમ્પ્યુટર ઓપરેટર અને મહિલાની ધરપકડ. વલસાડ કલેક્ટર કચેરી ખાતે આવેલ પુરવઠા વિભાગ કચેરીમાં આઉટસોર્સ કામદાર તરીકે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા હતા. પુરવઠા વિભાગ દ્વારા વલસાડ જિલ્લામાં આવેલ સસ્તા અનાજની કંટ્રોલની દુકાન સંચાલકો હાલ લાભાર્થીઓને મફત અનાજ વિતરણ કરવામાં આવી રહ્યું છે, તેનું કમિશન તેમના ખાતામાં ઓનલાઈન જમા થાય છે. પુરવઠા અધિકારીની જાણ બહાર વલસાડની 53 જેટલી કંટ્રોલ સંચાલકોને આપવામાં આવેલું કમિશન કોમ્પ્યુટર ઓપરેટરે તેના ખાતામાં અને તેના પરિવારના સભ્યોના ખાતામાં જમા કરાવી કુલ રૂ. 40 લાખથી વધુની ઉચાપત કરી છે. નવસારી પુરવઠા વિભાગે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરતા વલસાડ પુરવઠા વિભાગે ચેકિંગ કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો, જેને લઈ વલસાડ પુરવઠા વિભાગે આઉટસોર્સના કોમ્પ્યુટર ઓપરેટર સહિત ચાર વ્યક્તિઓ સામે છેતરપિંડીની વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. વલસાડ સિટી પોલીસે નવસારી જેલમાંથી કોમ્પ્યુટર ઓપરેટર અને એક મહિલાની ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવી વલસાડ કોર્ટમાંથી આરોપીના 4 દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે.
વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં જિલ્લા પુરવઠા અધિકારીના કચેરીના જે નાયબ મામલતદાર છે એમની ફરિયાદના આધારે એક જે આરોપી છે ઈગલ મનહર પટેલ, એના વિરુદ્ધમાં એક કૌભાંડની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સરકારી નાણાંની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સસ્તા અનાજની દુકાનો જે છે એ અલગ અલગ 55 જેટલી દુકાનો, જેને સરકાર તરફથી વલસાડ જિલ્લાની જે તમામ દુકાનો છે એને સરકાર તરફથી જે દુકાનો ઉપરથી જે વેચાણ થાય છે એના ઉપર જે કમિશન આપવામાં આવતું હતું, એ કમિશનના પૈસા બારોબાર એની ઉચાપત કરવાનો એક ગુનો વલસાડ જિલ્લા પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. ઈગલ મનહર પટેલ 2015 પછીથી લાંબા વર્ષોથી એક ઓપરેટર તરીકે જિલ્લા પુરવઠા અધિકારી, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસરની કચેરીમાં કામ કરે છે. જે ઓપરેટર જે છે એની પાસે યુઝરનેમ પાસવર્ડ છે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર્સના, અને જે પણ સસ્તા અનાજની દુકાનો છે એના જે પણ પેમેન્ટ્સ હોય છે એના થ્રુ એને કરવામાં આવે છે. રિસન્ટલી 2020 પછીથી સસ્તા અનાજની દુકાનો પર જે વેચાણ થાય એને વધુ વેચાણ થાય એના માટે એક જે નવી યોજના સરકારે જે લાગુ કરેલી હતી, એમાં જે વલસાડ જિલ્લાના છ એ છ તાલુકાઓ છે, તાલુકાઓની જે દુકાનો છે એ દુકાનોમાં જ્યાં વેચાણ વધુ થાય એને કમિશન આપવામાં આવતું હતું. ઈગલ જે લાંબા સમયથી નોકરી ઓપરેટર તરીકે કરતો હતો, એટલે એને જે વેબસાઇટ પર જે લૂપહોલ્સ એને ખબર હતા, એટલે એણે વેબસાઇટ ઉપર જે યુઝરનેમ પાસવર્ડ નાખ્યા પછી જે ઓટીપી આવે એને જે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસરને ત્યાં જે ઓટીપી આવે એ બાયપાસ કરી દીધો હતો.
અને એની અંદર જે વેબસાઇટ ઉપર જે અકાઉન્ટ ડિટેલ હતી, એ અકાઉન્ટ ડિટેલ એણે પોતે જે કમિશનના પૈસા માટે જે અકાઉન્ટ ડિટેલ આપવાની થાય, એ ફેરપ્રાઇસ શોપના ઓનર કે એના સંચાલકના અકાઉન્ટ નંબરની જગ્યાએ પોતે પોતાના અને પોતાના મળતિયાઓના અકાઉન્ટ નંબર નાખીને તો કુલ મળીને 38 લાખ રૂપિયાનું છેલ્લા 3 વર્ષમાં આ પ્રકારનું આખું કૌભાંડ આચર્યું છે. આ બનાવની સૌપ્રથમ હકીકત નવસારી જિલ્લામાં જોવા મળી હતી. નવસારી જિલ્લામાં માર્ચ મહિનામાં એક ફેરપ્રાઇસ શોપના ઓનરે પોતાના કમિશનના પૈસા નથી મળ્યા એની ફરિયાદ આપતા ત્યાં આ ઈગલ પોતે ઓપરેટર તરીકે ચાર્જમાં જતો હતો અને ઈગલના અકાઉન્ટમાં પૈસા ગયેલા હતા. એ ધ્યાને આવતા નવસારીમાં સૌપ્રથમ આ ગુનો મે મહિનાની ફર્સ્ટ વીકમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યાં પણ નવસારીમાં પણ 4 લાખ જેટલું કૌભાંડ ઈગલે આચરેલું છે અને આ જે ગુનો દાખલ થયો હતો એની હકીકતના આધારે જિલ્લા પુરવઠા અધિકારીએ જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં સમગ્ર ઇન્કવાયરી કરી હતી અને ઇન્કવાયરીના અંતે આ ફલિત થયું છે કે છેલ્લા 3 વર્ષમાં 40 લાખ રૂપિયા જેટલી રકમની, નાણાકીય રકમની જે ફેરપ્રાઇસ શોપના કમિશનના નાણાંની ઊંચા
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.